મોરબી નગરપાલિકાની આ મારી બીજી મુલાકાત છે અને દર મહિને એક મુલાકાત લગભગ દરેક નગરપાલિકાની થતી હોય છે, એ રીતની રૂટીન મુલાકાત છે. આજે વિવિધ શાખાઓની મુલાકાત લીધી અને જે પડતર આયોજન છે એ બાબતે જરૂરી સૂચનાઓ આપેલ છે. ખાસ કરીને આઇકોનિક રોડ અને એક પેડ માં કે નામ એ સ્કીમ માટેની જગ્યાઓ આઈડેન્ટિફાઈ થઈ છે કે કેમ અને એના માટેનું જે આયોજન છે એ આયોજનમાં કેટલાક સૂચનો કર્યા છે અને તાત્કાલિક એને અમલમાં મૂકવામાં આવે એ રીતની સૂચનાઓ આપી છે. ગ્રાન્ટ વાપરવાની બાકી છે. ગ્રાન્ટ માટે આયોજન આ લોકોએ કરેલું છે, એમાંથી અમુક પૂર્તતાઓ અમે માગી છે. એ પૂર્તતાઓ જલ્દી અમને આપવામાં આવે તો એ કામને મંજૂરી આપીને અમે ગ્રાન્ટ છૂટી કરી અને એ કામ ટેન્ડર કક્ષાએ અને એક્ઝિક્યુશન કક્ષાએ લઈ જઈ શકીએ. ભૂગર્ભ ગટરના એટલે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના આપણે કામો મંજૂર કર્યા છે અને ટૂંક સમયમાં એનું ટેન્ડર બહાર પડી અને કામ ચાલુ થઈ જશે. હા, એટલે કોઈ પણ અરજદારને આરસીએમ કચેરી સાથે અથવા તો નગરપાલિકાના વહીવટ બાબતે આરસીએમ લેવલે કંઈ રજૂઆત કરવાની હોય તો એના માટે માનનીય કલેક્ટર મોરબીની સાથે સંકલનમાં રહીને આ એક આયોજન કરેલ છે કે અહીંયા દર બુધવારે 2 કલાક નગરપાલિકા કચેરી ખાતે આરસીએમ તરીકે હું પોતે અંગત રીતે હાજર રહી અરજદારોને સાંભળીશ.